જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આજે છે સોમવાર અને આજે છે ને આપણને ખબર ન હતી સ્કૂલે કે બપોરે રજા પડી જશે, કેમ કે પહેલાં સોમવારે આપી નહોતી એમ, કેમ કે પ્રિન્સિપલ અલગ હતા અને હવે પ્રિન્સિપલ અલગ થયા છે, તો રૂલ્સ ચેન્જ થઈ ગયા છે. તો તો આજે વહેલી રજા પડી ગઈ. આપણે વહેલા આવી ગયા હતા, તો પછી આપણે બપોર તો હમણાં તો વિડીયો ચાલુ કર્યો નહીં, કેમ કે જાણે કેવું શું બતાવવાનું. હમણાં જાઉં છું આપણે બીજી વાડીએ, કેમ કે કપાસમાં ત્યાં દવા છાંટે છે પપ્પાની લોકો અને જોઈએ છે મોઢા ઉપર બાંધવા માટે. આપણે જઈએ અને સેલ્ફી સ્ટિક પણ સાથે લઈ લીધી છે. આપણને કામ કરવા આપી દે તો પછી કેમેરો તો રાખવો જોઈએ ને ક્યાંય. આ વળી જો આપણે જે ભૂતિયા ગરવાળો ખેતર ને એ બતાવું તમને વળતા પછી સારી રીતે બતાવીશ. હમણાં બહારથી બતાવી દઉં. મગફળી હમણાં મેં એક વિડીયો શૂટ કરી લીધો આનાથી પહેલાં, કેમેરો ઉલટો હતો, ખબર ન હતી મને. ફરીથી શરૂ કર્યો. હવે ત્યાં જઈને તમને બતાવું. આવી ગયા છે વાડીએ, તો વાડીમાં દવા નથી છાંટા. આ બાજુ સંભળાય ટ્રેક્ટરનો અવાજ. આ ખેતરમાં જો, તો આપણે ખેતરમાં ચાલીએ. ખેતરમાં છે ને કપાસ ચાલે છે અહીંયા. દવાની જો આવી ગયા. કપાસ કેવો થઈ ગયો અહીંયાનો તો સારો એક. હા, તુરિયાની વેલ. અહીંયા હું તો ઘીસોડી કહી દઈશ પછી. કપાસ તો આટલો આટલો થઈ ગયો અહીંયા. આમાં પણ લાગી ગયા છે બધા. કેર છે બધામાં. હમણાં લગભગ ચૂસિયાની દવા આપે છે. આપણે જઈએ. આમાં ખેડ કરી નાખી છે જો, ત્યાં રહ્યા પપ્પાને જો. આપણે જઈએ, આમથી જઈએ, નહીંતર દવા આપણને ઘેરી લેશે. સારો છે આઈફોન લઈ લેવાનો ને હવે લઈ લઈએ. કામ કરાવે હો.
ટ્રેક્ટર વાળો મોટો પંપ છે, એટલે જો આમ ઉપર ખભા ઉપર ન લેવું પડે. ટ્રેક્ટર ક્યારે પતે આટલા મોટા ખેતર? એટલે મોટો જ બનાવી લીધો છે. આ વર્ષે બનાવ્યું છે, થોડાક મહિના થયા છે. ખાસ આ માટે આટલા બધા મોટા ખેતર હોય તો પછી ઉપાડી ઉપાડીને થાકી જવાય. બાકી જો આ બાજુ ખૂણ છે ને થોડીક, તો પાણી ભરાવો હોય ત્યાં નબળો હોય કપાસ, એટલે જો જ્યાં કપાસ નથી ત્યાં એરંડા વચમાં વાઈ દીધા. દેખો, આ એરંડા છે જો. તો આ બાજુ જ્યાં કપાસ નથી ઉગ્યું ત્યાં એરંડા નાખી દીધા, ખાલી ન જવા દેવા. આ બાજુ નબળો છે, પાણીનો ભરાવો થાય ને તો થોડું સડી જાય. બાકી જો આ બાજુ. બાકી આજે આકાશનો વ્યૂ કેવો મસ્ત છે, જોરદાર, કાંઈ ન ઘટે. હવે ચાલુ છે, ભલે ઘુમાય છે.
દવા છાંટીને આવી ગયા છે અને વિયાનભાઈ માંડવીથી આવી ગયા છે. હે, જય માતાજી કરી દો બધાને. જય માતાજી. આ વ્યૂ જો છત ઉપરથી. ભાઈ ભાઈ, વાદળા તો જો, કાળા કાળા ડિબાંગ. અહીંયા વિયાનભાઈ રમે છે. કેવા વાદળા જો તો, આમ જાય બધા. એ આ બાજુ.